દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો દોસ્તો, જુઓ, આપણે જે કોમ કરવાનું હતું એ કોમની શરૂઆત, શુભ શરૂઆત આપણે કરી દીધી છે. તો દોસ્તો, જુઓ, પાયા ગોદવાનું ચાલુ છે. આપણે અહીંયા ખેતરમાં તબેલો બનાવવાનું ચાલુ કર્યું. બીજા નંબરમાં આપણે કોઈ ઓયડી બનાવવાની છે, મતલબ જાણી હકડી માપની એવી ઓફિસ બનાવવાની, યુટ્યુબ ઓફિસ. ના, યુટ્યુબ ઓફિસ બનાવવા માટે આપણે કારીગર કોણ?
માથાના ફરેલા.
માથાના ફરેલા. બોલો ઓમતું.
ઓમતુજી માથાના ફરેલા. ગમે તે મારા ઊંઝો ઊંઝો પાણી પીવે.
એવી ઓફિસ.
એવી ઓફિસ.
તો ગમે મારે ઊંઝે ઊંઝે પાણી
પીવી. એટલે માટલાનું હો, વરાતનું નહીં.
તો દોસ્તો, ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને સરસ મજાનો સપોર્ટ કરજો. કેમ હવે આપણે સાપરું હતું, તમને બતાવ્યું હતું છેલ્લા વિડીયોમાં, બ્લોગમાં, છેલ્લા બ્લોગમાં, તો અમે સાપરું હવે તોડી નાખીએ છીએ અને સોમપીજીના સહકારથી એ સરસ કારીગર છે.
હળબંગ હળબંગ કારીગર.
સરસ કારીગર. અને પેલા રહ્યા અરુણજી.
મારો ભણો.
પા ગુદાના.
અરે ભણો પાયો ગોદી.
પા ગુદાના કારીગર.
અરે મોમો કડિયા કોમ કરી, કડિયા છે, કડિયા. આ મોમો કડિયા છે.
મેન કારીગર તો બતાવો અંદર.
અને આપણે એક યુટ્યુબર પાયા ગોદી જુઓ, એ આ યુટ્યુબર પાયા ગોદી હે 142 છે, 43 આપણે.
42, 43 પોકો.
143. હા, આ વિડીયો જોવો તો સુધી 43,000 સબસ્ક્રાઈબર થઈ જાય. 1,43,000 સબસ્ક્રાઈબર છે અને પાયા ગોદી.
મજૂરી કરવી પડે.
હા.
મજૂરી કરવી પડે.
લે, માયકમાં બોલો, જે બોલવું હોય.
નહીં બોલું.
જે બોલવું હોય માયકમાં બોલો, એમને બોલશો નહીં. તો દોસ્તો, અમારી વીઆઈપી કિંગમાં કાલે સવારે સરસ મજાનો બ્લોગ આ જગ્યાએ પરથી જ બનાવવાનો છે. હાલ જ આ વિડીયોનું શૂટિંગ પૂરું થાય બ્લોગનું, એટલે કોમેડી વિડીયો બનાવવાનો છે.
આપણે ઓય ઓફિસ બનાવવાની છે. વન વગડામાં વચ્ચે વચ, જંગલમાં મંગલ.
જંગલમાં મંગલ.
હા.
યુટ્યુબની ઓફિસ.
વગડા વચ્ચે વચ.
વગડા વચ્ચે વચ બનાવવાની છે. તો દોસ્તો, કાલે સવારે આપણી વીઆઈપી કિંગ નો કોમેડી વિડીયો આવશે. પેલા વિડીયોમાં ભોણાએ મોમાન ફસાયા હતા, પણ હવે આ વખત મોમો ભોણાને ફસાવશે. એ રીતનો કોમેડી વિડીયો બનાવવાનું છે.
હા, અમે તો મોમન ભણો ફસાય ફસાય કરીએ બધાને.
હા, તો આ તમારા બધાના સહયોગથી કોમ ચાલુ છે.
કિશન, લેડો થોડી વાર.
તો સપોર્ટ કરજો.
આઈ જો.
અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જુઓ, કામકાજ ચાલુ છે, બધું રેડી. અને હોચ તૈયાર થઈ ગયો પાણીનો, તમને બતાવી દઉં. પાણીનો હોચ તૈયાર થઈ ગયો, મારે પાણી ભરાઈ ગયું તો જોઈ લો. હવે બહાર પ્લાસ્ટર કરવાનું બાકી છે. અંદર તૈયાર લાઈન મૂકી દીધો સ્પેશિયલ આ કોમ માટે થઈ.
તૈયાર લાઈન મેલ્યો હ.
પાણી અડધું ભર્યું છે આજ, અડધું કાલ ભરવાનું.
ફોરેન થી મંગાવ્યો તો તૈયાર. આ વસ તૈયાર મંગાવ્યો આપણો ફોરેન થી.
ફોરેનથી. તો દોસ્તો, હવે કાલે આજથી કાલ સવારથી આપણે કોમ ચાલુ થઈ જાય ને? કાલ સવારથી કોમ ચાલુ થઈ જાય એટલે કાલથી કોમેડી વિડીયો આવશે વીઆઈપી કિંગમાં અને આર્ય ચેનલમાં બ્લોગ આવશે. તો
મારી રહ્યા.
ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તમે બધા જબરજસ્ત સપોર્ટ કર્યો દોસ્તો. બધી ભેંસો જો, આ ભેંસો માટે જ આપણે હવે આ જગ્યાએથી આ જે પાયો ગોદાય ને એટલેથી મોડી અને તો હોમમાં સીધા સુધી ભેંસોનો તબેલો બનશે.
ભેંસોનું ઘર.
ભેંસોનું ઘર. અને આ આપણી ઓફિસ બનશે. આ જગ્યા ઉપર ઓફિસ કેટલું માપ હે? 15 બાય 12. 15 બાય 12 એવડી ઓફિસ તો બહુ થઈ ગયા આપણે. બસ બેહવાનું આપણે.
12 કે હે?
15, હા, 12 બાય 18.
12 બાય 18.
તો 12 બાય 18 યુટ્યુબ ઓફિસ. તો દોસ્તો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને હજી કહું છું, સબસ્ક્રાઈબ કરી લેજો. તમે બધા ખૂબ સપોર્ટ કર્યો અને અમારી ચેનલના 1,43,000 પહોંચાડી છે. તો વિડીયો જુઓ, સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને આપણે તો ભાગવી ચેનલ ઓફિસે આલે, વેચાતી આલે અને ઉજેડ બનાવી આલે.
Thank you so much.
તમે કોઈ બનાવી આલે.
તો thank you.